તો આપ જોઈ રહ્યા છો મિત્રો, અહીંથી વીજળી પડી અને આ જે અંદરનો છે એ આખું ગુફા બની ગઈ હતી. અને આપ જોઈ રહ્યા છો, આપણે દરિયામાંથી પણ અંદર જાશું. આ જે છે એ ઉપરનું લોકેશન છે. તો આ છે મિત્રો અંદર ગુફામાં જવાનો રસ્તો, આપ જોઈ રહ્યા છો કેવી રીતે રસ્તો છે. તો અંદર જઈએ પછી જોઈએ કેવું છે. તો મિત્રો, જો તમે પણ આવતા હોય તો મહુવાથી સાત કિલોમીટર છે અને મસ્ત લોકેશન છે, તો જરૂર આવજો. તો ચાલો હવે આપણે જઈએ અહીંથી અંદર. આવી રીતનો કંઈક રસ્તો છે. તો મિત્રો, તો ભાઈ જુઓ, અહીંયા ઉતરવાની સીડી પણ મસ્ત બનાવેલી છે. તો કેવી રીતે છે એ સીડી હાજર છે, પણ ઉતરવામાં બીક પણ લાગે છે. તો આપ જોઈ રહ્યા છો, આપણે જવાનું છે ઓલા ગુફા. જે ગુફા છે એ ઉપરથી વીજળી પડી હતી અને એ આખું ગુફા થઈ હતી. તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. આપણે જઈએ ત્યાં ગુફા તરફ.
બસાઈ હે અલગ દુનિયા સે અખંડાનંદને દરિયા દરિયા મેં કાશી, ચલો આવો કરો દર્શન માટે ભવ કદની ભાસી. તો જો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ અને આ જે છે એ ગુફા છે ઉપરની, અહીંથી આ દરિયાનો સીન છે. તો આ જે છે એ અંદરનું સીન છે, કેમ કે મેં બહારથી કેમેરો રાખીને આવી રીતે લીધેલું છે. અત્યારે બાપુ બહાર ગયેલા હતા એટલે ચાવી લોક મારેલું છે, તો આપણે અંદર ગયા નથી. તો આવી રીતે બહારથી જ ઝૂમ કરીને આ બધું લીધેલું છે. તો મિત્રો, અહીંયા આવજો, આ લોકેશન બહુ સરસ.
મસ્ત લોકેશન છે, તો જરૂર મુલાકાત લેજો અહીંની, મજા જ આવી જાય.
તો મિત્રો, આ નજારો જે છે એ બંદરનો છે અને વીજળી બારાથી નજીક છે. તો વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.